ભાવનગર શહેર ભાજપ દ્વારા ત્રિ દિવસીય બોક્સ ક્રિકેટ મહોત્સવનું આયોજન કરાયું છે. આજથી બોક્સ ક્રિકેટ મહોત્સવનો પ્રારંભ થયો હતો, જેમાં તેર વોર્ડની ટીમો, શિક્ષણ સમિતિની ટીમો અને કોર્પોરેટરની ટીમ, સંગઠનની ટીમ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. આ ક્રિકેટ મહોત્સવ આગામી તારીખ સાત સુધી ચાલનાર છે, જેમાં વિવિધ ટીમોના ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ત્યારે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે શહેર ભાજપ આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા આયોજિત તારીખ પાંચ, છ, સાત માર્ચ દરમિયાન બોક્સ ક્રિકેટ બે હજાર ચોવીસ મહોત્સવનું આયોજન સિદસર રોડ ખાતે કરવામાં આવ્યું છે. ભાવનગરની તમામ તેર વોર્ડની ટીમો, શિક્ષણ સમિતિની ટીમો, નગરસેવકશ્રીઓની ટીમો, સંગઠનની ટીમો તથા ભાવનગરના તમામ કાર્યકર્તાઓ આ બોક્સ ક્રિકેટ મહોત્સવમાં ભાગ લેવાના છે.
ચલો, જોરદાર શોટ સ્ટ્રેટમાં અને ફિલ્ડરના હાથમાં ડાયરેક્ટ બોલ આવી ગયો છે. ચાર રન થતા હતા પણ એક રન મળ્યો છે. ખૂબ જ સરસ ફિલ્ડિંગ ભાઈશ્રી દ્વારા. સરસ મેચ જામી રહી છે.
ભાવનગર મહાનગર દ્વારા એક સુંદર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
જોરદાર શોટ, પણ એક જ રન મળશે.